હાય મિત્રો, અમે આયા હતા અટલ સરોવરે.
ચા વિના છે મેગીનો પ્રોગ્રામ બની ગયો છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો મસ્ત મજાના નવા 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 બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજનો આપણો બ્લોગ શરૂ થાય છે આપણી બ્રેજડીમાંથી. પહેલાં તો આ ચશ્મા કાઢી નાખું, નકર તમને એમ થશે કે શરૂ બ્લોગ ચશ્મા પહેરીને કર્યો, પણ એવું કાંઈ નથી. આ તો ગાડીમાં પડ્યા હોય ને તો ક્યારેક પહેરી લઉં. તો ભાઈ મસ્ત મજાનો આપણો આજનો બ્લોગ શરૂ થાય છે સવારે. લે ભાઈ, ચશ્મા મેં કાઢ્યા નથી, તરત સાઉથનો હીરો જાય. નહીં, સાઉથનો નહીં, આને ક્યાંનો હીરો બનાવીશું? તમિલનો બનાવી હાલો ને, કેમ કે થોડોક કલર મારી જેવો નથી ને.
કાઠિયાવાડી કટિયો નામ છે હો.
કાઠિયાવાડી કટિયો, કઈ વાંધો નહીં. તો ભાઈ આપણે છે ને અત્યારે જઈ રહ્યા છીએ, આપણે ચડાઈ કરી દીધી છે રાજકોટ શહેર તરફ. રાજકોટ શહેરને જીતી લેવાનું છે આજે આપણે. તો આ અમારા યુદ્ધમાં તમે જોડાયેલા રહેજો. ચાલો મસ્તી નહીં, હવે છે ને રાજકોટ જવાનું થોડુંક કારણ તમને જણાવી દઉં. તો એક તો છે ને મારે માઇક લેવાના છે, ઘણા ટાઈમથી માઇક લેવાના બાકી છે. તો માઇક એક લેવાના છે, અમારે કોમેડી વિડીયો શૂટ કરવાના હોય ને તો એમાં માઇકની બહુ જરૂર પડે છે. તો એક માઇક લેવાના છે અને પ્લસ હમણાં પછી સાતમ આઠમનો મેળો આવે, રાજકોટનો મેળો, તમે નામ તો સાંભળ્યું હોય છે, મેં બહુ સાંભળ્યું છે પણ કોઈ દિવસ ગયો નથી. એટલે આજ આપણે એની પણ થોડી ઘણી અપડેટ જોઈશું, મતલબ કે તૈયારી બૈયારી થઈ છે કે નહીં એવું બધું ચેક કરી લેશું. બાકી અત્યારે જો ગાડીમાં અમે બે યોદ્ધા છીએ અને બે યોદ્ધા અહીંયા બહાર છે, હું તમને દેખાડું. જો બે અહીંયા છે, ટુ વ્હીલમાં જાય છે, એક થેલાવાળો. વાહ ભાઈ વાહ, હિંમત દેખાડે જો. અરે પણ જો અત્યારથી એને છે ને જૂનું આવી ગયું છે, કેમ કે રાજકોટ શહેર ઉપર અમે જઈએ છીએ. તો બે ઈ બે અમે અમે બે જઈએ છીએ રાજકોટ સુધી અને એ બે અહીંયા જસદણ સંભાળશે, કેમ કે અમે જસદણમાં ન હોઈએ તો જસદણ કોઈકને તો સંભાળવું પડે ને. એટલે આ બે લોકોને આજે અમે જસદણ સંભાળવા માટે રાખ્યા છે. ભાઈબંધ જસદણને સંભાળ લેજો હો તમે, આજે અમે જસદણમાં નથી આ બે. હો ભાઈ, એટલે તું ભણવા જાય છે, ગુલ્લી નો મારતો, પણ તોય પછી છૂટીને પછી જસદણને સંભાળજે. અત્યારે ચા પીવા ઊભા રહી ગયા હતા ભાઈ, કાઠિયાવાડી ચા હો. પહોંચી ગયા આપણે રાજકોટ. અને રાજકોટમાં છે ને ભાઈ પાર્કિંગની એટલી રામાયણ છે ને, ક્યાંય ગાડી મૂકવાની જગ્યા નહીં. અમારે જે જગ્યાએથી માઇક લેવાનું છે ને, જે દુકાનેથી, એ દુકાનની આજુબાજુમાં સોસાયટી હોય ને, એમાં બે ત્રણ સોસાયટી રેખડ્યા માંડ પછી જો આવી જગ્યામાં ક્યાંક પાર્કિંગની મેળ આવ્યો છે. આમ ગાડી મૂકીને આવ્યા છે, ઓલી બ્લેક ફોર્ચ્યુનર રહી ને એની પાછળ. હવે જઈએ છીએ દુકાને માઇક લેવા માટે. હજુ એ નથી ખબર કે માઇકને હાજરમાં હશે કે નહીં હોય.
A few moments later.
Mike લેવા ગયા પણ જે અમારે માઇક લેવાનું હતું ને એ હવે કે કંપની બનાવતી નથી. હવે કરવું હું કઈ વાંધો નહીં. પછી પ્રદીપભાઈને ફોન કર્યો છે, એ કે પૂછી લઉં એક બે જગ્યાએ બીજે ક્યાંય મળે તો. હાલો જોઈ મળે છે કે નહીં. ટાઈમ થઈ ગયો છે બપોરાનો, એટલે જમવા માટે એ હાલો પેલા પેટ પૂજા કરી લેવી.
જમી કાઢવીને આપણે આવતા રહીએ છીએ જ્યાં રાજકોટનો મેળો ભરાય છે એ ગ્રાઉન્ડમાં, રેસકોર્સ. રેસકોર્સ જ કહેવાય ને, રેસકોર્સ આવતા રહ્યા છીએ.
રેસકોર્સ.
અને અહીંયા જો ભાઈ જે કાંઈ તૈયારી જેવું છે નહીં અત્યારે. જે તમને થોડા ઘણા ચકડોળ ને એવું દેખાય ને, નાની નાની રાઇડ્સ, તો એ તો ભાઈ ચાલુ જ હોય. આપણી ભાષામાં કહેવાય તો બારે મસ્ત હોય, અને એ અત્યારે બંધ પીડ્યા છે. જો એવું બધું છે. આ બાજુ અહીંયા થોડાક છે અને આ બાજુની સાઈડ છે. ચાલો અહીંથી યુટર્ન લઈ લઈએ. કબૂતર ને એવું છે, બાકી કાંઈ છે નહીં. જો અત્યારે હાવ ખાલી હે. હા તે માઠે ઓ ભાઈ સાહેબ કબૂતર ઉડ્યા જો. ભાઈ ભાઈ મસ્ત વ્યૂ આવતો હતો, પણ મેં કેમેરો આ બાજુ ફેરવી નાખ્યો. તો અત્યારે ભાઈ રાજકોટમાં કાંઈ છે નહીં મેળાનું. સાતમ આઠમની આસપાસ કદાચ થઈ જશે તૈયારી. અને આ વખતે જો થાય ને તો વિચાર છે કે રાજકોટના મેળામાં આવવાનો. રખડતા ફાટકતા અત્યારે છે ને આપણે પૂગી ગયા છીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આપણા મિત્રોને મળવા માટે. આને તો તમે બધા ઓળખતા જશો. શું કે મિસ્ટર મહેશભાઈ
બસ મજા મજા વનરાજભાઈ.
ક્રિએટર હો. જો ભાઈ ધ્રુજે છે, ધ્રુજતા ધ્રુજતા બોલે છે. હમણાં હમણાં બ્લોગિંગનું ચાલુ કર્યું છે ને, તો થોડીક ટિપ્સ દેવા માટે આવ્યો છું. કેમ મને બહુ બધું જ્ઞાન હોય બ્લોગિંગનું, પણ મારા અનુભવ પ્રમાણે થોડું ઘણું શીખવાડી દઈશ. કાં તો સર, જેમ કે આને કોમેડિયન બનાવવાનો છે કાઠિયાવાડી કટિયો હો, તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈજો.
કાઠિયાવાડી.
કાઠિયાવાડી કટિયામાં છે ને આના મસ્ત મસ્ત કોમેડી વિડીયો આવે છે. તો અહીંયા છે ને ભાઈ બધા મિત્રોને મળવા માટે આવી ગયા હતા. કઈ નહીં, થોડીક વાર બેસવી અને આજનો પ્લાન કંઈક એવો છે કે હવે રાત અહીંયા જ રોકાવાનું છે. સાંજે કંઈક જઈશું રખડવા અટલ સરોવર કે. મહેશભાઈ ક્યાં લઈ જઈશું બોલો?
બસ અટલ સરોવર સાહેબ જઈએ આપણે.
અટલ સરોવર.
હા હા.
ઓકે હાલો, સાંજે અટલ સરોવર જવાનું છે. ચા વિના છે ને ભાઈ, અમે છે ને અત્યારે બધા આવી ગયા છે ચા પીવા અને આગળનું ગીત આવડ્યું ને એટલે બંધ કરી દીધું. રેડી, હાલો પી નાખ્યું ચા. ભાઈ કટિયા, હવે ક્યાં જઈશ આપણે?
હા, ખબર નહીં, આ ગાડી લઈ જાય ને જાય, જ્યાં ઊભું રહી જાય ને રહી જાય.
પણ ગાડી તું હાકે ભાઈ બંધ. કઈ નહીં ભાઈ, તો ચા પીને હવે છે ને આપણી બ્રેજુડીમાં બેસીને પાછા કંઈક જાવી છે. ક્યાં જાવી છે એની મને નથી ખબર. કન્ટિન્યુ રહ્યો. હાલો હમણાં જ્યાં પૂગવીને કહું. કટિયાએ ગાડી ઊભી રાખી દીધી મહેશભાઈના રૂમે. અને રૂમે છે ને અમારે જો ભાઈ મેગીનો પ્રોગ્રામ બની ગયો છે. મેગી બનાવવાની છે ને તુષારભાઈ આપણે, સોરી કટિયાભાઈ, તુષારભાઈ ક્યાં બોલાય છે યાર, ઓરિજિનલ નામ બોલવાના જ નહીં, કટિયો.
આખું નામ, આખું નામ બોલો.
હે
કાઠિયાવાડી કટિયા.
કાઠિયાવાડી કટિયો બનાવવાનો છે મેગી ને અમે બધાય ઠૂસવાના છે. મસ્ત મજાની મેગી બનીને તૈયાર થઈ ગઈ છે ને બધાય બે ગયા છે વાળું કરવા માટે. ચાલો તો હવે છે ને, અચ્છા અચ્છા ભાઈ આને સમજી નથી, જો સમસો છે માણસો પ્રમાણે જોઈ તો મસ્ત મજાની મેગી.
માણસ ઉપર માણસ.
ચાલો હવે જમી લઈએ. આવી ગયા અત્યારે અમે અટલ સરોવર. અગિયાર વાગે બંધ થાય છે ને અમે આવ્યા છીએ સાડા દસ વાગે. અડધી કલાક છે અમારી પાસે. અહીંયા છે ને સાડા અગિયારે તો આ બંધ થઈ જશે ને અમે આવ્યા છીએ સાડા દસ વાગે. હવે અમારી પાસે અડધી કલાકનો સમય છે. અડધી કલાકમાં આટલામાં આટલા માટા મારવી અને પછી જતા રહેવી. અટલ સરોવર છે ને હું આવ્યો છું બીજી વાર. આના પહેલાં આવ્યો ને ત્યારે આપણે આખું આ અટલ સરોવર આમ ફરતું ફરતું ફરવાનું હોય. અત્યારે તો અમારી પાસે ટાઈમ નથી ને એટલે અહીંથી તમને દેખાડી દઉં છું. અત્યારે જો પબ્લિક એ નથી, કેમ કે બંધ થવાનો ટાઈમ થઈ ગયો છે. અગિયાર વાગે તો આ બંધ થઈ જાય, એટલે હવે અહીંથી તમને થોડું ઘણું દેખાડી દીધું ને અમે હવે જાવી જ છીએ ને. આ જો
યો ફોટો પાડો મારો.
ફોટો પાડો મારો જો, એટલે બેસી ગયો છે. ચાલો કંઈ વાંધો નહીં, બે ચાર ફોટા પાડી લેવી અને પછી રૂમે જઈને સૂઈ જવી.
હાય મિત્રો, અમે આયા હતા અટલ સરોવરે, પણ અમે સાડા દસે આવ્યા હતા એટલે ટાઈમ ચૂકી ગયા. તો તમે અટલ સરોવર આવો તો થોડા વહેલા આવજો. અગિયાર વાગે અટલ સરોવર બંધ થઈ જાય છે. જો આ બધા બહાર નીકળે છે.
The next day.
તો ફરીથી એક નવું ગુડ મોર્નિંગ થઈ ગયું છે રાજકોટમાં. સાંજે પછી આપણે જેવો તેવો અટલ સરોવરે આંટો મારીને આવતા હતા અને પાછું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વિથ બ્રેજુડી હવે છે ને રાજકોટમાં નીકળી ગયા છીએ. જો કે કામ તો કાંઈ નથી, એક માઇકની હવે એક બે જગ્યાએ બીજી ઇન્ક્વાયરી કરવાની છે અને પછી બેક ટુ હોમ એવું બધું છે. તો ચાલો માઇક બાઇક જોઈએ અને આ મોબાઈલના હારા કંઈક કપડાં મળે ને તો મોબાઈલ હાટું કપડાં લઈ લઈએ. લઈ લીધા સફરજન હાટું ધોળા કલરના લુગડા. જો હવે કેવો સફરજન લાગે જરાક કોમેન્ટ કરી દેજો. હવે ખબર નહીં આ કેટલા દિવસ સુધી વ્હાઈટ રહે. આ પીળું બહુ થઈ જાય, સફેદ કવર હોય ને એ પીળા થઈ જાય. ચાલો તો હવે રાજકોટને અલવિદા કહેવાનો ટાઈમ આવી ગયો છે. આપણે આવ્યા હતા રાજકોટ ઉપર ચડાઈ કરવાનું, સંપૂર્ણપણે આપણે રાજકોટ ઉપર ચડાઈ કરી. ભાઈ મસ્તી કરે છો, કઈ નહીં ભાઈ. ચાલો હવે છે ને રાજકોટમાં આપણું કામકાજ પતી ગયું છે અને હવે ઘર બાજુ જવાનો ટાઈમ આવી ગયો છે. તો થઈ ગયા છીએ ઓન the way. આપણું રથ થઈ ગયું છે ચાલતું અને રથનો સારથી છે mister sorry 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 Kathiawadi કટિયો.
Kathiawadi.
Kathiawadi કટિયો છે આપણો સારથી, જે આપણને ઘરે પહોંચાડશે. તો ફાઇનલી ભાઈ આપણે ઘરે પહોંચી ગયા અને ઘરે આવીને છે ને પહેલાં તો મસ્ત મજાનું નાહી લીધું અને હવે છે ને હવે આપણે જરાય બ્લોગ કાંઈ લાંબો કરવો નથી, મતલબ કે હવે ખોટે ખોટો બ્લોગ લાંબો નથી કરવો. આપણે છે ને રાજકોટ ગયા હતા માઇક લેવા માટે, પણ જે માઇક અમારે લેવાનું હતું ને એ મળ્યું નહીં. દુકાનવાળા એમ કહેતા હતા કે કંપની ઉપરથી બનાવતી જ નથી, તો એવું કંઈક હતું. કંઈ વાંધો નહીં, હવે કંઈક બીજીથી મળશે, અમદાવાદ સુરત સાઈડથી ક્યાંકથી મળશે તો લેશું. બાકી ઓનલાઈન તો ઓપ્શન છે જ તે, પણ ઓનલાઈન થોડુંક મોંઘું પડે છે. કંઈ વાંધો નહીં, હાલો ને એ જોયું જાય. બાકી આજના બ્લોગમાં એટલું જ. બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ફરીથી એકવાર યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હું તમને મળીશ ફરીથી નવા મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. Bye bye.